ગુરુજી, કાકા સાહેબ કાલેલકર કોણ હતા? મેં તેમનું નામ ઘણી વખત સાંભળ્યું છે, પણ તેમના વિશે વધુ જાણવું છે.
ખૂબ સારો પ્રશ્ન, અક્ષરા. દત્તાત્રેય બાલકૃષ્ણ કાલેલકર, જેને આપણે કાકા સાહેબ તરીકે ઓળખીએ છીએ, એક ભારતીય સ્વાતંત્ર્ય સેનાની, સમાજ સુધારક, પત્રકાર અને ગુજરાતી સાહિત્યના મહાન લેખક હતા. તેમનો જન્મ 1 ડિસેમ્બર 1885ના રોજ મહારાષ્ટ્રના સતારામાં થયો હતો અને 21 ઓગસ્ટ 1981ના રોજ તેમનું અવસાન થયું. તેમનું ગુજરાતી સાહિત્યમાં યોગદાન એટલું બધું મહત્વનું છે કે મહાત્મા ગાંધીએ તેમને સવાઈ ગુજરાતીનું બિરુદ આપ્યું હતું.
વાહ! સવાઈ ગુજરાતી એટલે શું, ગુરુજી?
સવાઈ એટલે એકથી સવા એકાદ ગણું. ગાંધીજીએ આ બિરુદ તેમને એટલે આપ્યું કે તેમણે ગુજરાતી હોવા છતાં નહીં, મરાઠી મૂળના હોવા છતાં ગુજરાતી સાહિત્ય અને સંસ્કૃતિને એટલું મોટું યોગદાન આપ્યું કે તેઓ ગુજરાતીઓ કરતાં પણ વધુ ગુજરાતી લાગ્યા. તેમનું ગદ્ય એટલું સરળ, પ્રસાદિક અને ભાવવાહી છે કે ઉમાશંકર જોશીએ તેને કવિતાની સંજ્ઞા આપી.
તેમનું જીવન કેવું હતું? શું તેમણે ગાંધીજી સાથે પણ કામ કર્યું હતું?
હા, બિલકુલ. કાકા સાહેબ ગાંધીજીના પરમ અનુયાયી હતા. તેમણે 1903માં મેટ્રિક, 1907માં પૂનાની ફર્ગ્યુસન કોલેજમાંથી ફિલોસોફીમાં બીએ અને 1908માં એલએલબીની પરીક્ષા આપી હતી. પરંતુ તેમનું જીવન શિક્ષણ અને પત્રકારત્વ તરફ વળ્યું. તેમની નીડર પત્રકારત્વની શૈલીને કારણે તેમને અનેક વખત જેલવાસની સજા થઈ, પરંતુ તેમનો સત્ય અને નીતિ પ્રત્યેનો આગ્રહ ક્યારેય ડગ્યો નહીં. તેમણે ગુજરાતી, હિન્દી, મરાઠી અને અંગ્રેજીમાં લખીને ભારતની સ્વાતંત્રતા ચળવળ અને સમાજ સુધારણામાં મહત્વનું યોગદાન આપ્યું.
તેમની કઈ રચનાઓ પ્રખ્યાત છે અને શું તેમના કોઈ પ્રેરક અવતરણો છે?
કાકા સાહેબની રચનાઓમાં વિવિધતા અને ઊંડાણ છે. તેમની કેટલીક જોરદાર રચનાઓ આ પ્રમાણે છે. હિમાલયનો પ્રવાસ, 1924. આ પુસ્તકમાં તેમણે સાબરમતી આશ્રમના સાથીઓ અને વિદ્યાર્થીઓ માટે હિમાલયના 40 દિવસના પ્રવાસનું વર્ણન કર્યું છે. આ લેખમાળા 1919માં શરૂ થઈ અને 15 વર્ષ ચાલી, જેમાં તેમના જીવન દર્શનની ઝલક જોવા મળે છે. બાપુની ઝાંખી, 1946. ગાંધીજીના જીવનના પ્રસંગોને રસાળ શૈલીમાં વર્ણવતું પુસ્તક, જે ગાંધીજીના વ્યક્તિત્વની ઝાંખી આપે છે. જીવન લીલા, 1956. આમાં પ્રકૃતિ અને જીવલોક, કીડી, ખિસકોલી, કાગડો વગેરેનું સૌંદર્યપૂર્ણ વર્ણન છે, જે જેલ જીવનમાં પણ તેમની હળવી અને વિનોદી શૈલી દર્શાવે છે. સ્મરણ યાત્રા, 1934. આ તેમની આત્મકથા છે, જેમાં બાળપણના સંસ્મરણો અને જીવનના અનુભવોનું રસપ્રદ વર્ણન છે. જીવન ભારતી, 1937. આમાં સાહિત્ય મીમાંસા અને જીવન દર્શનની ચર્ચા છે. પરમ સખા મૃત્યુ, 1970. મૃત્યુ વિશેનું ગહન ચિંતન, જે જીવનની નશ્વરતાને સ્વીકારવાની પ્રેરણા આપે છે.
ગુરુજી, આટલું બધું જાણીને હું પ્રેરાઈ ગયો છું. તેમનું જીવન આપણને શું શીખવે છે?
તેમની રચનાઓ અને કાર્યો દર્શાવે છે કે સાહિત્ય, શિક્ષણ અને સમાજસેવા દ્વારા સમાજને ઉન્નત કરી શકાય છે. તેમનું અવતરણ "જીવન એટલે સત્યનો નવો નવો સાક્ષાત્કાર" આપણને નિરંતર શીખવાની અને પ્રગતિ કરવાની પ્રેરણા આપે છે.
આભાર, ગુરુજી.